નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું તલ પરમાર. છેલ્લા કેટલાક સમયથી ગુજરાતની રાજનીતિનું કેન્દ્ર સ્થાન બની રહેલ ડેડિયાપાડા ખાતે વન કર્મચારીને માર મારવાના ગુનાસર ડેડિયાપાડાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા સહિત અન્ય સામે ડેડિયાપાડા પોલીસ મથકે ફરિયાદ નોંધવામાં આવી હતી. જે બાદ ચૈતર વસાવાએ ગત રોજ સામેથી પોલીસ સમક્ષ આત્મસમર્પણ કર્યું હતું. આજરોજ ચૈતર વસાવાને ડેડિયાપાડા પોલીસ દ્વારા કોર્ટમાં રજૂ કરીને ચૌદ દિવસના રિમાન્ડ માંગવામાં આવ્યા હતા. બંને પક્ષની દલીલો બાદ ચૈતર વસાવાના ત્રણ દિવસના રિમાન્ડ કોર્ટ દ્વારા મંજૂર કરવામાં આવ્યા છે. પોલીસ ફરિયાદ નોંધાયા બાદ ધારાસભ્ય ચૈતર વસાવા ધરપકડથી બચવા માટે ચાલીસ દિવસ સુધી ભૂગર્ભમાં ઉતરી પડ્યા હતા. ગત રોજ ચૈતર વસાવા હજારો સમર્થકોની ઉપસ્થિતિમાં પોલીસ સમક્ષ હાજર થઈ ગયા હતા. આજરોજ પોલીસ અને ચૈતર વસાવા તરફે ઉપસ્થિત થયેલ વકીલ ગોપાલ ઇટાલિયા દ્વારા ધારદાર દલીલો કરવામાં આવી હતી અને ગુનાની ગંભીરતા જોતા પોલીસ દ્વારા કોર્ટ સમક્ષ ચૌદ દિવસના રિમાન્ડની માંગણી કરવામાં આવી હતી. જોકે બંને પક્ષોની દલીલો સાંભળ્યા બાદ કોર્ટ દ્વારા ચૈતર વસાવાના ત્રણ દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા હતા. નર્મદા જિલ્લા પોલીસ આ ત્રણ દિવસના રિમાન્ડ દરમિયાન ચૈતર વસાવાની આ ગુનામાં સંડોવણી અંગેના પ્રાયોગિક પુરાવાઓ અને આટલા દિવસ ચૈતર વસાવાને કોના દ્વારા આશ્રય આપવામાં આવ્યો એ અંગેની માહિતી મેળવશે. ઉલ્લેખનીય છે કે પોલીસ દ્વારા આજે સવારથી જ ચૈતર વસાવાને કોર્ટમાં હાજર કરવાના હોવાથી ડેડિયાપાડા અને આજુબાજુના ગામોમાં સઘન પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો.
चल फिर हम हम हम
જોકે સવારથી ચૈતર વસાવાના સમર્થકો કોર્ટ પ્રાંગણમાં એકઠા થઈ ગયા હતા. આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાના વકીલ ગોપાલ ઇટાલિયાએ કોર્ટમાં દલીલો કરતા જણાવ્યું હતું કે રાજકીય કિન્નાખોરીના ભાગરૂપે પોલીસ દ્વારા ફરિયાદ નોંધવામાં આવી છે અને રિમાન્ડ પૂર્ણ થઈ ગયા બાદ એમની જામીન અરજી મૂકવામાં આવશે.
ચૈતરભાઈ વસાવા ઉપર રાજકીય કારણોસર જે ખોટી એફઆઈઆર કરવામાં આવી, એ ખોટી એફઆઈઆર અનુસંધાનમાં ગઈકાલે ચૈતરભાઈએ સામે ચાલીને પોલીસ સમક્ષ હાજર થયા, તો આજે પોલીસ એમને કોર્ટ સમક્ષ રજૂ કર્યા અને પોલીસે એમના ચૌદ દિવસ સુધીના રિમાન્ડ માંગતી અરજી કરી. આ અરજીના અનુસંધાનમાં વકીલ તરીકે અમે કાયદાકીય જે કંઈ પણ અમારો પક્ષ રાખવાનો એ પક્ષ રાખ્યો.
માનનીય મેજિસ્ટ્રેટ સાહેબે બંને પક્ષોની વાત સાંભળી, પોલીસની અને ચૈતરભાઈ વસાવા તરફથી અમારી બંને વાતો સાંભળ્યા પછી અઢાર તારીખે બપોરે બાર વાગ્યા સુધીના રિમાન્ડ માનનીય મેજિસ્ટ્રેટ સાહેબે મંજૂર કર્યા છે અને હવે આગળ આ બે ત્રણ દિવસ સુધી ચૈતરભાઈ રિમાન્ડમાં રહેશે અને ત્યાર પછી આગળ ચાલુ.
જનપ્રતિનિધિ પણ છે, ખાસ કરીને ધારાસભ્ય છે, એવો કોઈક મુદ્દો આપે રજૂ કર્યો હતો, એમાં શું કહો?
ચૈતરભાઈ વસાવા જનતા દ્વારા ચૂંટાયેલા એક લાખ કરતા પણ વધુ મતથી ચૂંટાયેલા લોકપ્રિય ધારાસભ્ય છે. ચૂંટાયા પછીથી લઈ અને આજ દિવસ સુધી ચૈતરભાઈ આદિવાસી સમાજ માટે ખૂબ મજબૂતીથી, ખૂબ તાકાતથી લડતા આવ્યા છે. આદિવાસી સમાજના શિષ્યવૃત્તિના પ્રશ્નો હોય, આદિવાસી સમાજના જંગલની જમીનના અધિકારોના પ્રશ્નો હોય, પ્રયોજના અધિકારીની કચેરીની અંદર ચાલતા ગેરવહીવટના પ્રશ્નો, આદિવાસી બાળકોને ભણવા માટે શાળાની વ્યવસ્થા બાબત હોય, આમ આદિવાસી સમાજના તમામ પ્રશ્નો બાબતે ચૈતરભાઈ વસાવા તાકાતથી લડતા એક વ્યક્તિ તરીકે ઉભરી આવેલ.
આદિવાસી પ્રશ્નમાં અમારા ભગવાન છે.
એટલે એટલે આદિવાસી સમાજ બાબતે લડતા હોવાના કારણે ભાજપ દ્વારા કે સત્તા પક્ષ દ્વારા ખોટી રીતે એમને ખોટી ફરિયાદમાં સંડોવવામાં આવ્યા છે. આજે કોર્ટ સમક્ષ દલીલો થઈ છે અને મને વિશ્વાસ છે કે ભવિષ્યમાં સારું થશે.
ધારાસભ્ય તરીકે એમને એક્ઝામ્પશન મળી શકે છે કે નહીં એ મુદ્દો પર આપ.
ભારતના બંધારણથી નક્કી થયેલા કાયદા પ્રમાણે ધારાસભ્ય હોય કે વડાપ્રધાન હોય, કોઈ કોઈને કાયદાથી કાયદાકીય પ્રક્રિયાથી ઇમ્યુનિટી મળેલી નથી.
સંસદ સભ્યમાં આપણે તાકાત કરે.
બધા જ લોકો કાયદાની અંદર છે. ધારાસભ્ય પણ કાયદા અંદર છે, સાંસદ સભ્ય પણ અંદર છે, વડાપ્રધાન પણ કાયદાની અંદર છે. એટલે કોઈ રક્ષણ મળેલું નથી. પરંતુ ખોટી એફઆઈઆર જો ચૈતરભાઈ વિરુદ્ધ થઈ હોય તો ચૈતરભાઈને ભારતના બંધારણ પ્રમાણે પોતાની રજૂઆત કરવાનો હક મળ્યો છે, જે રજૂઆત ચૈતરભાઈ વતી મેં આજે કોર્ટમાં કરી છે.
Bureau report, Nation Plus News.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.